હેલો મિત્રો, તો કેમ છો બધા? બધા મજામાં છો? અને આવી ગયા છે નવો વીડિયો લઈને. તો અમે જમવા બેઠી જાય આગળ જમીને પેલા ખેતર પાણી ચાલુ છે બાગમાં અને પછી એનાથી ખડા જવાનું છે. તો વિડીયોમાં બના રહેજો અને વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લવ, કેમ છે? ખાવાનું મજા આવે છે કે મજા આવે? આ બધું શું છે?
બબલા.
બબલા છે કેમ એ ખાવા જ પડે તારે?
હા.
એમ છે. તો તારે કંઈ કહેવાનું છે? શું કહેવું?
આયો ગાઈસ, અમારા પપ્પા આગળ બાગમાં પાણી ચાલુ છે. આગળ આ કને આગળ ઓરું કરીને આગળ પાણી મારીને જાય ખરા નમૂથી આયા. મને ન થવું, મને તડકો લાગે.
હું જવાનું નથી એમ. ના માવો લેવા આવી ગયો. અહીંયા મરદના માવો મળે ભાઈતાના. ભાઈતા એક નંબર માવો બનાવ્યો. જોઉં તમે ખાઈને તમે ફોર્મમાં આવી જાઓ. અને ચૂનો બુનો ડાલ કે લચ્છી બચ્છી ડાલ કે ડૂટી ફૂટી વાળો માવો બનાવી દે. તમાકા વાળો તો તે એ બનાવી દે. હેલો મિત્રો, તો હવે નીકળી જાય બધું તૈયાર કરીને. Geetaને હવે અહીં ખેતર પાણી વાળવાનું છે બાગમાં. હવે આશુ પીવી તો પાણી તો વાળવું પડે ને, એટલે હું સાથ લેવા જઈ હવે ને Geeta પાણી વાળી જાય ખેતર. બરાબર ને Geeta?
પાણી તો વાળવું પડે. બધાને જય માતાજી, જય મા મોગલ. અમે ખેતર પૂગી એટલે તમને આ રીતે બતાવી.
હેલો મિત્રો, તો ફાઇનલ પૂગી ગયા છે હવે ખેતર. આમાં ઝટકા મશીન ચાલુ છે એટલે સબ સમાટી છૂટી જાય, એટલે ધ્યાન રાખીને વટવું. અને આ અમારી બાગ છે. હવે જવું. અમારે માનસિંહભાઈ બગા ખાય, એને કામ કરવાનો તડકો લાગે. તે છોકરાને ખોટો ખોટો હેલો કરે. છોકરો તો ક્યારનો હુઈ ગયો. એ બેઠો બેઠો સાહેબ બેઠો મસ્તનો.
પાણી ફૂલ ભરાઈ ગયું. આ 150 વાળા દાડિયા છે અમારા, ખાતર નાખે નાળેલીમાં. ખાલી 150 રૂપિયા લઈ પણ ભૂકા કાઢ નાખે, કામ એટલું કરે. અનુ, શું કરે? હે, તાર પપ્પા પાસે જાય? તાર પપ્પા તો આમ છે. તને મજા આવે છે ખેતર? હે, મજા આવતી ને? હાલ તો આપણે લવભાઈ પાસે ભાગી જાય. લવભાઈ ઘેર છે, ઘેર જવું? તડકો લાગે? હે, તડકો લાગે? નથી લાગતો? આ ઓટોમાં મોટર કરી દીધી હતી. આ ક્યારામાં સેટ પાણી આવતું ને આ ક્યારામાં સેટ ભરીને પૂગી ગયું. ને આ Geeta હવે ભીંડા વાયા, ભીંડા. આ ખેડૂત છે, મોટો ખેડૂત. ખેતર પૂગી જાય એટલે અહીં ધંધા ચાલુ. હા, જરી વાર પોરો ખાવાનું નહીં. આ જો આ કેળું ને પછી આ સીબડા, શું કહે, કાકડી, કાકડી સીબડા ને બધું બહુ કામનું છે ભાઈ. તાર પપ્પા પરખે જવું? હે, હા. અનુ દીદી એના પપ્પા પાસે જવું, એના પપ્પા મળતા નથી. હિતા એને બેઠી જાય છે ને. તાર પપ્પા કાં છે? કાં મને તો દેખાતું નહીં. હાલ હાલ જાય, હાલ જાય. આ છે અમારે જેઠાતાની બાગ છે. જેઠાતાની બાગ અમારે બે વર્ષ વહેલી વાવી છે એટલે જેઠાતાને લુંબે લુંબુ આવે. જેઠાતા વાહે વાહે પાછા પાડતા જાય. હા, આ નાળેલીમાં જો ઓલો જીવડો કહે ને મુંડો, જે આ મુંડાનું કામ છે. જો એવડી નાળેલીને પાડી દીધી. હા, જેઠાતાની બાગ છે આખી. જેઠાતા અમારે ડેન્જર છે. આ ઝટકા મશીનના વાયરું દેખાય ને તમને, એ આખો 24 કલાક ચાલુ ને ચાલુ જ રાખે. અને આ આપણે ટાર્ઝન છે, આપણે ટાર્ઝનને લઈને જવાનું છે ખડા, આગળ ગોઈંગ ટુ ખડા. ચાલો તો મળીએ આગળ હવે.
હાલો મિત્રો, તો હું નીકળી ગયો હવે. જીગાના ગીત સાંભળતો સાંભળતો જાઉં છું એકલો એકલો. તમે વિડીયોમાં બના રહેજો. અને કડા પછી તમને પાછું બતાવે કેટલું શાક આવ્યું ને કેમ છે કેમ નહીં. તમે માછલો આવ્યો હોય તો પાછું બતાવવા. અને અત્યારે તો બસ ઝટકો લાગે છે અને હું જામ જીગાના ગીત સાંભળતો સાંભળતો. હેલો મિત્રો, તો અમારે મયુર કાકાની દુકાન છે, મયુર મોબાઈલ તળ. અને આ ડાયરેક્ટ દીવ હાઈવે જવાના રસ્તા ઉપર જ છે. અને મારા મયુર કાકા મારા એરફોનમાં ભેજામારી કરે છે.
હેડફોન નવા આપી દેવાના છે, નો થાય તો.
જો અહીંયા રિટર્ન પોલિસી છે પાછી, તમને ફૂલ સુવિધા સાથે. આમ જોઉં કેમ છે બધું, એરફોન ને બધું એકથી એક આઈટમ રાખે છે. અને આ ફોટોય રાખે છે, એટલે જોઈને આમ કેવું લાગે?
એને જોઈને એટલે બધા લઈ લે.
હા, જો તો આ ભાઈને ખોટો રાખ્યો, આ બીડીવાળાને. અને બીજું એક રશિયન સ્ટેન્ડર્ડ આ પાવર બેંકનું કહું, તમે બીજું કંઈ સમજતા નહીં. મયુર કાકા સોડા મગાવીશ. હવે પી બી આગળ ને પાછું નીકળીએ. હેલો મિત્રો, તો આ છે ફૂલ પવન આવે છે. હવે બે આગળ અહીંયા બંદા મારી ઘડી ઓડિયો આવી જાય.
હા.
અમે અમારી પુરાણા, બરાબર ને?
લાઈક ને સબસ્ક્રાઇબ કરી દેજો.
આપો કે લાઈક કરો, શેર કરો.
લાઈક કરી દેજો, શેર કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
હેલો મિત્રો, તો ફાઇનલ પૂગી જાય ખડા બંદરમાં. આ કલેજો ને બે છે અહીં જોની કાં છે? આ ગીમડા આમ કે શું કરવા અહીંયા સમજાવ બધું બધાને કે ગીમડા આમ કેમ લટકાવવામાં આવે?
ફૂંકાવામાં આવે.
એમ છે. પછી આનું શું કરે?
પછી એને ખાવાના.
ડાયરેક્ટ?
હે ન, આ ડોકા પાડીને એને પૂંછડા પાડીને એને.
હવે આને પછી હુકવજે કે કઈ કે ડાયરેક્ટ વેચી નાખીએ?
ઉગવવાના, પછી ખાવાના ને વેચવાના.
ને પછી?
પછી હું?
હા, હવે આને કઈ પીસા જેવું નથી.
હેલો મિત્રો, તો ઘેર પૂગી જઈશ. મારા મમ્મી સાદે જ જાય. સાની ચુસ્કી મારી લઉં હવે વાટકો ભરીને. બાકી આ બધાને મોજ છે, જવું સોકોબાર ખાઈને. ઓલા તો સોકોબાર લૂસી નથી મોઢેથી. જો હે લાવ, તારે કઈ કેવું?
હા.
શું કેવું?
હેલો ગાઈસ, અમે આવી ગયા છે કરાચી. મારા પપ્પા તો આપી તારે કેમ ટોપડી ટોપડી કેમ તારે થાની ઉડાડી હોય એમ આપી. લાઈક કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, બાય બાય. લોકી રન બેટા, બાય બાય, બાય બાય.